મેં હોસ્પિટલથી ઘરે આવતી હતી ત્યારે મને રસ્તામાં દીપડો જોવા મળ્યો. તે પણ ઘાયલ જ હતો, એમની બી ટક્કર મારેલી હતી. તો મેં પણ જોવા માટે ઊભી રહી. એટલે મેં દૂર હતી, નજીક પણ નહીં હતી, દૂર હતી એકદમ. એટલે મેં ઘરે ફોન કર્યો કે આવી રીતે આમ છે. એટલે ફોન કર્યો ત્યાં જતો રહ્યો, દીપડો નહીં હતો. એટલે ત્યાર પછી મેં ઘરે જવા માટે પાછી આવી એટલે દીપડાએ અચાનક જ હુમલો કર્યો. એટલે મેં બી મારી જાન બચાવવા માટે મેં પણ ઘરમાં ઘૂસી ગઈ.
ક્યાં વાગ્યું છે?
મને પગમાં વાગ્યું છે ને પગમાં ફ્રેક્ચર છે.
દીપડાએ કંઈક ઈજા કરી?
હા, એટલે મને લાગ્યું છે, પગમાં લાગ્યું છે, એટલે મને લાગતું છે કે એમના નખ જ વાગ્યા હશે, because એમ મારી ઉપર હતો એમ.
નસીલપુર ગામે દીપડાનો એક રોડ અકસ્માત થયેલો છે અને એક્સિડન્ટ બાદ દીપડો રહેણાંક વિસ્તારના પાછળના ભાગે ભાગી ગયેલો છે. તો અત્યારે એમને રેસ્ક્યુની કામગીરી શરૂ છે. લોકોને એક વિનંતી છે કે સહકાર આપે અને જગ્યા વહેલી તકે અહીંયાથી છોડી દે.